નખત્રાણાના મુખ્ય મથક ગણાતા પાવરપટ્ટી વિસ્તારમાં એટલે કે નિરોણા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દારૂનું દૂષણ બેકાબુ બન્યું છે. બહુજન આર્મીના લખન ધુવા અને તેની ટીમે પોલીસ સ્ટેશન ખાતે ધરણા કરી પોલીસને અલ્ટિમેટમ આપ્યું. નિરોણાથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પાવરપટ્ટી વિસ્તારના નિરોણામાં દારૂબંધી કરાવવા માટે પીએસઆઈ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. નખત્રાણા તાલુકાના નિરોણામાં કેટલાક સમયથી દારૂનું દૂષણ વધી રહ્યું છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કચ્છના અનેક વિસ્તારોમાં દારૂનું સેવન વધ્યું છે, ત્યારે પાવરપટ્ટી વિસ્તારના મુખ્ય મથક ગણાતા નિરોણા ખાતે બહુજન આર્મીના લખન ધુવા અને સ્થાનિક લોકોની લોકોએ આ બાબતે ધરણા કરવામાં આવ્યા હતા. પોલીસ સ્ટેશન જઈ પીએસઆઈ સમક્ષ આ દૂષણ દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તાત્કાલિક અસરથી આ દૂષણ દૂર નહીં થાય તો આખરે અમારે જિલ્લા કક્ષાની કચેરી ખાતે ઉગ્ર આંદોલન કરવું પડશે તેવી ફરજ અને ચીમકી લખન ધુવા અને તેની ટીમ દ્વારા આપવામાં આવી હતી.
જોઈએ તો ઢીલાસ થઈ ગઈ છે બધી જગ્યાએ, ખુલ્લેઆમ દારૂ વેચાય છે. દારૂ સાહેબ બંધ થવું જોઈએ. આજે દારૂ પીવાથી હું જીકે જનરલ હોસ્પિટલમાં જોઉં છું.